ભાવનગર મહાનગરપાલિકા દ્વારા ગઢેચી નદી શુદ્ધિકરણ પ્રોજેક્ટ હેઠળ કામગીરીનો પ્રારંભ કરાયો. બોરતળાવ વેસ્ટવેરથી મોતી તળાવ દરિયાઈ ખાડી સુધી નદીનું કરાશે શુદ્ધિકરણ, જે અંતર્ગત નદીના કિનારા પર વસતા લોકોને મનપા દ્વારા નોટિસ અપાઈ. આશરે 800 કરતાં વધુ મકાન ધારકોને નોટિસ આપવામાં આવતા લોકોમાં રોષ ફેલાયો. ધોબી સોસાયટી, સરિતા સોસાયટી, ગઢેચી રોડ, કુંભારવાડા મિલની ચાલી, મોતી તળાવ સહિતના વિસ્તારના લોકોએ પોતાના મિલકતના પુરાવા રજૂ કરવા 7 દિવસની મુદત અપાઈ. જો મકાન ધારકો પુરાવા નહીં આપે તો ગેરકાયદેસર બાંધકામ હટાવવા પાડવામાં નોટિસ અપાય, જેને પગલે કોંગ્રેસના નેજા હેઠળ ઝૂંપડપટ્ટી વસાહતી હિતરક્ષા સમિતિ દ્વારા ભવ્ય રેલી સાથે આવેદનપત્ર અપાયું. નીલમબાગ ખાતે મહારાજા કૃષ્ણકુમાર સિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરાઈ, જ્યાંથી રેલી સ્વરૂપે મોટી સંખ્યામાં લોકો મનપા કચેરી ખાતે પહોંચ્યા. કોંગ્રેસના આગેવાનો અને મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. જોકે બીએમસી કચેરી ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો અને આગેવાનો દ્વારા મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરી યોગ્ય કાર્યવાહી કરવા માંગ કરાઈ હતી. અલ્પેશ ડાભી, ન્યૂઝ 9 ગુજરાતી, ભાવનગર.
આજે ભાવનગર એવું છે કે મહારાજા કૃષ્ણકુમારસિંહજીને આજે લોકો યાદ કરે છે ને રોવે છે, એટલા માટે કે 1800 પાદરનો ધણી સ્વતંત્ર ભારતમાં પોતાનું રજવાડું પહેલા આપી દેતા હોય ત્યારે આ શાસકો લોકોના મકાન વિહોણા કરવા માંગે છે. છેલ્લા 25 વર્ષથી ભાવનગર કંસારા શુદ્ધિકરણની વાતો કરતા હતા. બહુ સારી વાત છે કે ભાવનગરમાં અવનવું કંઈક સારું બને, પણ હું એવું માનું છું આખા દેશમાં એક જ પ્રોજેક્ટ એવો છે જેના ત્રણ નામ આપવામાં આવ્યા, ત્રણ વાર ખાતમુહૂર્ત કરવામાં આવ્યા. પેલું નામ કંસારા શુદ્ધિકરણ, બીજું કે કંસારા નવીનીકરણ અને છેલ્લું કે કંસારા સજીવીકરણ. ત્રણ નામ, ત્રણ વખત ખાતમુહૂર્ત, છતાં પણ આજે કંસારાનો પ્રોજેક્ટ પૂરો નથી થયો. ત્યાં ગઢેચી શુદ્ધિકરણની વાત કરે છે, 70 કરોડ રૂપિયા આ શાસકોએ ફાળવ્યા અને 1000 લોકોના મકાન ને નોટિસ આપવામાં આવે કે તમે તમારા મકાન ખાલી કરીને વયા જાજો. શા માટે? તમે પેલો કંસારો પૂરો તો કરો. હું તો એમ કહું છું કે આ લોકોને વૈકલ્પિક વ્યવસ્થા આપે, બીજા મકાનો આપે. આજે આવાસ જેટલા સરકારી છે એ મકાનો લગભગ જેના કરોડ કરોડના મકાન છે એ લોકોને આવાસ આપેલા છે, આ ગરીબ માણસોને આપ્યા નથી. ત્યારે આજે કોંગ્રેસ પક્ષ ભાવનગર શહેર કોંગ્રેસ સમિતિના આગેવાનો, અમારા હિતેશભાઈ વ્યાસના આગેવાની નીચે આજે બધા આગેવાનો એક સાથે આવ્યા છે અને આ ગરીબના આંસુ લૂછવા છે, એની માટે રજૂઆત કરશું અને સમય આવે ગમે એવા આંદોલન કરવા એ માટે કદાચ અમારે પોતાના મોત વાલું કરવું પડે તો અમે કરવા તૈયાર છીએ, પણ આ લોકોના મકાન વગરના અમે કરવા દેશું નહીં. આ પાકી વાત.
મોટાભાઈ, 7 દિવસનો તમને ટાઈમ આપવામાં આવ્યો છે. 7 દિવસમાં તમારી માંગ સ્વીકારવામાં નહીં આવે તો તમે આગળ શું પગલાં?
હવે એમ તો ઓવરબ્રિજમાં હું તમને કહું, બસ 24 મહિનાની વાત હતી, આજે 6 વર્ષ થયા છતાં નથી પૂરો કરતા. આ બધા તો શાસકો નમાલા છે, બંગડી પહેરવાને પણ લાયક લોકો નથી આ બધા.